આજકાલ નજીવી બાબતે અદાવત રાખી સુરતમાં હાલ હત્યાના બનાવ બની રહ્યા છે. તે સુરત શહેરમાં મિત્રએ જ મિત્રની હત્યા કરવાનો બનાવ બન્યો છે. સિગારેટ લેવા જવા માટે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી ભટારના દીપ નામના યુવાને તેના જ મિત્ર આકાશની હત્યા કરી છે. હાલ તો ખટોદરા પોલીસે હત્યારા દીપને ઝડપી પાડ્યો છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભટારના તડકેશ્વર નગર નજીક મિત્રએ જ મિત્રની ચપ્પુના ઘા મારી હત્યા કરી છે. સિગારેટ લેવા જવાની બાબતે થયેલો ઝઘડો અત્યાર સુધી પહોંચતા પોલીસ દોડતી થઈ હતી. આ અંગે મૃતક આકાશના મિત્ર કિરણ કહારે જણાવ્યું હતું કે આકાશ ભટ્ટાના ગોકુલનગરમાં રહેતો હતો અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરી કામ કરતો હતો. તે એક ભાઈ, બહેન અને વિધવા માતા સાથે રહેતો હતો. આકાશ પરિવારનો આર્થિક આધાર સ્તંભ હતો. વધુમાં જણાવ્યું કે રાત્રે વિપુલ, આકાશ અને દીપ ત્રણેય તડકેશ્વર નગર નજીક ભેગા થયા હતા. ત્યારબાદ વિપુલે આકાશ અને દીપને સિગારેટ લેવા જવા માટે કહ્યું હતું. બસ આ બાબતે એકબીજાને તું લઈ આવ જેવી નજીવી બાબતે ઝઘડી પડ્યા હતા. ત્યારબાદ બંને મિત્રો વચ્ચે છૂટા હાથની મારામારી પણ થતા વિપુલે વચ્ચે પડી સમાધાન કરાવ્યું હતું અને બંનેને છૂટા પાડ્યા હતા. જોકે ઝઘડાની અદાવત રાખી મધ્યરાત્રે આકાશને દીપે ઘર નજીક બોલાવી ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. કિરણે કહ્યું હતું કે અચાનક મધરાતે મિત્રનો ફોન આવ્યો હતો અને જણાવ્યું કે તારા મિત્ર આકાશની મેટર થઈ છે. ઊંઘમાંથી ઉઠીને ઘટનાસ્થળે જતા આકાશ જમીન પર લોહીલુહાણ હાલતમાં પડેલો હતો. ત્યારબાદ તાત્કાલિક 108ની મદદથી સારવાર માટે સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાયો છે. ઘટનાની જાણ બાદ પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. આકાશને 3-4 ઘા મારતા તેનું મોત નીપજવા પામ્યું હતું. હાલ ખટોદરા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા મિત્ર દીપને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
ગઈકાલે રાત્રે ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઝાદનગરમાં તડકેશ્વર સોસાયટીમાં દીપ અને વિકાસ વચ્ચે સામાન્ય બોલાચાલી સિગરેટના મુદ્દે થયેલી, જેમાંથી 10 મિનિટ પછી દીપ અને વિકાસ સામસામે તલવાર અને ચક્કુથી આવી જતા દીપે વિકાસને ચપ્પુના ઘા મારેલા પેટમાં અને જાંઘના ભાગે ચપ્પુના ઘા મારેલા. ત્યારબાદ તેને 108 વાટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ, પરંતુ જાંઘના ભાગે વાગેલ હોય તેના શરીરમાંથી પુષ્કળ પ્રમાણમાં લોહી વહી જવાના કારણે વહેલી સવારે તેનું મૃત્યુ થયેલ. જે બાબતે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની ફરિયાદ લઈ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે અને દીપને કાયદેસર રીતે અટક કરવામાં આવેલ છે.
સર, હત્યાનું મુખ્ય કારણ?
આગળની વધુ તપાસ ચાલુ છે. હત્યાના મુખ્ય કારણમાં બંને મિત્રો હતા, બંને એક જ સોસાયટીમાં રહેતા હતા અને સિગરેટના લેવા માટે આપેલા પૈસામાંથી સામાન્ય રીતે મગજમારી થયેલી અને તે પૈસાની મગજમારીમાંથી અંતે હત્યામાં બનાવ પરિણામેલ.
સર, અત્યારે કેટલા લોકો આમાં જોડાયેલા?
હત્યામાં અત્યારે માત્ર દીપ જ જોડાયેલો છે અને દીપનું જ નામ આવે છે. ખરેખર દીપ અને વિકાસ વચ્ચે જ મગજમારી થઈ.
સર, ભોગ બનનાર
અને આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
જી, ભોગ બનનાર છે તેના વિરુદ્ધ બે ગુના નોંધાયેલા છે, 151 પણ કરવામાં આવેલ છે, પરંતુ આરોપી વિરુદ્ધ કોઈપણ ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધી ધ્યાને નથી આવ્યો. વધુ તપાસ ચાલુ છે.
હાલ તો મિત્રતામાં જ મિત્રની નજીવી બાબતે હત્યા કરનાર હત્યારાને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. તે નજીવી બાબતે મિત્રની હત્યા કરનાર સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.